યુપીએસસીની એક્ઝામ ટફ એક્ઝામમાંની એક છે. આજની તારીખે પણ ઘણા લોકોનું સપનું હોય છે કે યુપીએસસી ક્રેક કરીને કોઈ મોટા ગજાના અધિકારી બને, પરંતુ લાઇફસ્ટાઇલ મુજબ ઘણી વખત સમય રહેતો નથી. એવામાં જોબની સાથે યુપીએસસીની તૈયારી કરવી હોય તો કઈ રીતે કરી શકાય તેની સરળ ટિપ્સ આપીએ જે તમને કામ આવશે. ઓફિસના કામની સાથે પરીક્ષાની તૈયારી માટે ટાઈમટેબલ બનાવવું જોઈએ, જેનાથી તમે રીડિંગ માટે પણ ટાઈમ કાઢી શકશો. પોતાનો એક ગોલ સેટ કરો, એ મુજબ ત્યાં પહોંચવાના સતત પ્રયત્ન કરો. આ માટે ખાસ સ્ટ્રેટેજી અપનાવવી જોઈએ જેથી તમને ફાયદો થશે. સરકારી નોકરીની તૈયારી માટે ઓનલાઈન કોર્સ, વિડીયો લેક્ચર અને પ્રેક્ટિસ ટેસ્ટ જેવી વસ્તુઓનો ઉપયોગ કરવો જોઈએ, જેનાથી તમારું કામ ઘણું સહેલું થઈ જશે. તમારા કામમાંથી જ્યારે પણ ફ્રી થાઓ ત્યારે સ્ટડી માટે સમય ફાળવો, જેમ કે લંચ બ્રેકમાં ટાઈમ મળે અથવા તો ટ્રાવેલિંગ દરમિયાન સમય મળે ત્યારે શોર્ટ નોટ્સ અથવા રિવિઝન કરી લેવું. તમે જે વસ્તુ કરી રહ્યા છો તેની મૂલ્યાંકન કરવું ખૂબ જરૂરી છે, કારણ કે એમાં જરૂર પડે તો તમારી સ્ટ્રેટેજીમાં પણ બદલાવ લાવી શકો છો, જેનાથી તમે વધારે સારી રીતે ફોકસ કરી શકશો.